ચલો નમસ્કાર. આજે આપણી શાળા શ્રી જ્ઞાનદીપ શૈક્ષણિક વિદ્યાલયમાં Guru Purnima નિમિત્તે કાર્યક્રમ યોજાયેલો છે. તો હું રામાણી સંગીતાબેન તમારા બધાનું ખૂબ જ સ્વાગત કરું છું. આપણી શાળા શ્રી જ્ઞાનદીપ શાળા શૈક્ષણિક સંકુલમાં Guru Purnima એટલે કે અષાઢ સુદ પૂનમનો દિવસ છે અને આજના દિવસને વ્યાસ પૂર્ણિમા પણ કહેવામાં આવે છે. કહેવાય છે કે ગુરુ બિના જ્ઞાન નહીં, માતા બિના જ્ઞાન નહીં. તો ગુરુ એક જ વ્યક્તિ એવો છે કે જે વિદ્યાર્થીને સર્વાંગ સુંદર બનાવે છે. એનું કામ ખૂબ જ અઘરું છે. માટીના પિંડ જેવા બાળકને ખૂબ જ કોમળ હાથે અને કડકથી કામ લેવું પડે છે. તો ગુરુ એને એક માટીનામાંથી પનહારીના ઉપર મટકું બનીને બિરાજે, એક સરસ માટીમાંથી મૂર્તિ બનીને બિરાજે, આવું સરસનું કામ કરે છે. અમારી શાળા શ્રી જ્ઞાનદીપમાં યોજાયેલા કાર્યક્રમમાં જે નાટક છે એ ગુરુ વિશેનું મહત્વ સમજાવે છે. વિદ્યાર્થીઓએ જે ડાન્સ દર્શાવ્યો એ પણ ગુરુનું મહત્વ દર્શાવે છે. અમારી શાળા જે છે એમાં ધોરણ 1થી 12 સુધી છે, તેમજ ઇંગ્લિશ મીડિયમમાં પણ ધોરણ 1થી 10 સુધીનું જ્ઞાન આપવામાં આવે છે અને વિદ્યાર્થીઓનો સર્વાંગી સુંદર વિકાસ થાય એ માટે શાળામાં રિઝલ્ટ તો 10મા 12મા ધોરણનું સરસ મજાનું આવે જ છે, પણ સાથે સાથે જે આપણે શાળાનું વેકેશન ખુલે ત્યારથી welcome માટેની જે તૈયારી કરવામાં આવે છે, 5 જૂનના દિવસે પર્યાવરણ દિવસ તરીકે યોજવામાં આવે છે. 21 જૂનના દિવસે પણ આટલો મોટો સરસ કાર્યક્રમ હતો જે યોગ દિવસ તરીકે ઉજવાય છે. તેમજ આજનો અત્યંત મહત્વપૂર્ણનો દિવસ છે Guru Purnima દિવસ છે, એ પણ ખૂબ જ ધામધૂમથી ઉજવવામાં આવે છે કે જેથી કરીને વિદ્યાર્થીઓને શિક્ષણની સાથે સાથે આપણા સાંસ્કૃતિક વારસાનું પણ જ્ઞાન મળે, આપણા તહેવારોનો પણ એનો અનુભવ થાય, આપણા જે પ્રાચીન ઋષિમુનિઓ છે, આપણા જે પ્રાચીન ગ્રંથો છે, આ બધાનો પણ અનુભવ થાય. એટલે અમારી શાળામાં શિક્ષણની સાથે સાથે સંસ્કાર, શિક્ષણ, શિસ્ત આ ત્રિવેણી સંગમ સાથે બધા વિદ્યાર્થીઓને જ્ઞાન, ગમત, સંસ્કાર અને શિસ્તના પાઠ શીખવવામાં આવે છે. આ માટે અમારા શાળાના સંચાલક માન્ય શ્રી રમેશ સર તેમજ નિલેશ સર તેમજ કૃષ્ણા મેડમ, આ બધાનો પણ એટલો સરસ મજાનો સાથ સહકાર હોય છે કે અમને શિક્ષકોને પણ કામ કરવાની ખૂબ જ મજા આવે છે, તેમજ અમારા વિદ્યાર્થીઓ પણ ઉત્સાહપૂર્વક ભાગ લે છે. અને જાણે કે પ્રાચીન સમયનો Guru Purnima આશ્રમમાં જે ઉજવાતો હોય, દરેક તહેવાર, જન્માષ્ટમીનો તહેવાર પણ આટલો સરસ ઉજવવામાં આવે છે. આ બધા તહેવારોની સાથે સાથે 10મા ધોરણનું રિઝલ્ટ તો અમારું બેસ્ટ હોય જ છે. મેથ્સ, ઇંગ્લિશ, સાયન્સ, સમાજ આ બધામાં વિદ્યાર્થીઓને 95, 96, 98, 90, 100 સુધીના માર્ક આવે છે. આ માટે અમારા સંચાલકો છે એમનો ખૂબ જ પ્રોત્સાહન ઉત્સાહપૂર્વકનો હોય છે. અમારે જે પહેલા ધોરણથી 12મા ધોરણની આખી શિક્ષકોની ટીમ છે, શિક્ષકો પણ બધા જ કાર્યક્રમમાં ઉત્સાહભેર ભાગ લે છે. બધાના માઇન્ડસેટ હોય છે કે રિઝલ્ટ તો 12માનું 10માનું આવવું જ જોઈએ, પણ સાથે સાથે નાના વિદ્યાર્થીઓ છે એનો સ્ટેજ ફિયર કેમ દૂર થાય. અમારી શાળામાં વિજ્ઞાન મેળો પણ ભરાય છે, ઉજવવામાં આવે છે, જેમાં વિદ્યાર્થીઓ અવનવી કૃતિઓ બનાવે અને એનું પ્રદર્શન કરે, વાલી અને આજુબાજુના એરિયાના વિસ્તારના બધા જોવા આવે એવો કાર્યક્રમ ગોઠવાય છે.
પ્લસ દર ગુરુવારે અમારી શાળામાં કરાટે કાર્યક્રમ પણ હોય છે, જેથી કરીને આજના વિદ્યાર્થીઓને પોતાનું સ્વ બચાવ માટે અને ખાસ કરીને વિદ્યાર્થીનીઓને સ્વ બચાવ માટેનું છે તો પોતે નીડર બની જાય, આ પણ અમે રાખીએ છીએ. અમારી શાળામાં કમ્પ્યુટરનું જ્ઞાન આપવામાં આવે છે, સાથે સાથે સાંસ્કૃતિક કાર્યક્રમ પણ ખૂબ જ મોટા પાયે ઉજવવામાં આવે છે. આવી રીતે અમારી શાળામાં વિદ્યાર્થીઓનો શ્રી જ્ઞાનદીપ શૈક્ષણિક સંકુલમાં વિદ્યાર્થીઓનો સર્વાંગી વિકાસ થાય આ માટે બધા જ શિક્ષકો, અમારા સંચાલકો Shri Ramesh sir, Nilesh sir, Krishna madam, આ બધાનો પણ ખૂબ ખૂબ આભાર માનીએ છીએ અને બાળકોનો પણ કે જે પણ ઉત્સાહથી બધી જ પ્રવૃત્તિઓમાં ભાગ લે છે, રિઝલ્ટ પણ સારું આપીને આવે છે અને દરેક કાર્યક્રમમાં પૂરેપૂરો સાથ સહકાર આપે છે. અસ્તુ, જય હિન્દ.
મારું નામ બાવળિયા પરેશ છે. હું જ્ઞાનદીપ સ્કૂલ પરિવાર તરફથી અભ્યાસ કરું છું. અમારા આચાર્ય શ્રી રમેશ સર, નિલેશ સર અને કૃષ્ણા મેડમ દર વખતે નવીન નવીન કાર્યક્રમ યોજે છે, જે અમે સારી રીતે ઉજવીએ છીએ. આજે Guru Purnima નો દિવસ જે અમે ઉજવીએ છીએ અત્યારે, તો અમે અહીં ડાન્સ કર્યો, નાટક કર્યો, ઘણા બધા વક્તૃત્વ અને શ્લોકો પણ ગાયા અને મને યોગ્ય ગણ્યો છે એન્કરિંગ માટે. હું એન્કરિંગ કરું છું અહીં. મેં 2 દિશાથી એના આના પાસે ભોગ દીધો છે એન્કરિંગ લખવામાં અને મહેનત કરી છે ખૂબ જ. અને હું મારા રમેશ સર, નિલેશ સર અને બધા ગુરુજનોનો આભાર માનું છું કે મને અહીં યોગ્ય ગણ્યું.